આજુબાજુના 20 ગામોની કફોડી હાલત ચૂડા આરોગ્ય કેન્દ્ર પાસે છેલ્લા ઘણા સમયથી ગોકળ ગતિએ રસ્તાનું કામ ચાલી રહ્યું છે જેને લઈને દર્દીઓને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે સુરેન્દ્રનગર જિલ્લાની સૌથી મોટી ગ્રામ પંચાયત ચૂડાના દ્રશ્યો સામે આવી રહ્યા છે ચૂડા ગ્રામ્ય તેમજ ચૂડા શહેરી વિસ્તારના લોકો દુર્ગંધયુક્ત ગંદા પાણીમાંથી પસાર થવા મજબૂર બન્યા છે ત્યારે આજે પચાસ ટકા દિવ્યાંગ ચંદ્રિકાબેન લકુમને બ્લડ પ્રેશરની તકલીફ થતાં પાંસઠ વર્ષીય પિતા હરજીભાઈ બસો મીટર સુધી દુર્ગંધયુક્ત ગંદા પાણીમાંથી પસાર થઈને ટ્રાઇસિકલ ઢસડી દિવ્યાંગ પુત્રીને લઈ પ્રાથમિક સારવાર લેવા માટે મજબૂર બની ચુડા આરોગ્ય કેન્દ્ર ખાતે પહોંચ્યા હતા હવે જોવાનું એ રહ્યું કે ચુડા તેમજ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના લોકો ક્યારે આ પારાવાર મુશ્કેલીમાંથી મુક્ત થાય છે એ એક મોટો પ્રાણ પ્રશ્ન છે રિપોર્ટ બાય મહીપતભાઈ મેટાલિયા ચુડા લીંબડી ગામ ચુડા તાલુકો ચુડા જિલ્લો સુરનગર અત્યારે નામ સુરેશભાઈ શાસ્વાળોદરા સામાજિક કાર્યકર જે સરકાર દવાખાના પાસે ભોગવ ગટરનું પાણી અને જે વાસ જે વાત છે ભૂગેપોટોનું પાણી સરકારી દવાખાનામાં પેશન્ટ બે ત્રણ જણા પડી ગયા અને ડીડીઓ સાહેબને ફોન કરવા છતાંય કોઈ તાત્કાલિક કોઈ નિર્ણય કરવા માટે કોઈ કામ કામદારોને કે સભ્ય સરપંચને સૂચના આપવાની સૂચના કરી તો એ જે સરપંચ કે ડીડીઓ સાહેબ હાજરમાં રહેતા નથી આ પરિસ્થિતિ તમે જો સવારના દર્દી લગભગ દશક દર્દી પડી ગયા છે તો ડાયરેક્ટ હું અનુસૂચિત જાતિનો હોવાથી શું ડીડીઓ સાહેબના ડાયરેક્ટ ફોન કરી શકું કે ન કરી શકું રજૂઆત કરવાનો અધિકાર છે કે દલિત સમાજને દસ ફોન કર્યા ત્યારે એક ફોન ઉપાડ્યો અને ફોન કાપી નાખો તરત કેમ કે દવાખાના પાસે મરીજો પછી દવાખાનામાં બધા દર્દી આવે છે અને આજ કેમ્પ છે છે ઓપરેશનના કેમ્પ હોય દર્દીના કેવી રીતે બહાર કાઢો એકસો આઠ પહોંચતી નથી તો તાત્કાલિક સરકાર શ્રીને મારી એક વિનંતી છે કે તાત્કાલિક આ પાણીનો નિકાલ લાવવા માટે અને તાત્કાલિક જે કામ પડતર છે એ તાત્કાલિક કામ ચાલુ કરવા વિનંતી